તો સુંદર મજાનો ભાવ છે. પેલો શ્લોક કહે છે ભગવાનની આકૃતિ, કૃતિ અને પ્રકૃતિના દર્શન કરાવ્યા. ભગવાનની આકૃતિ કઈ, ભગવાનની કૃતિ કઈ અને ભગવાનની પ્રકૃતિ કઈ. ભગવાન કેવા છે એની ઓળખ કેવી આપી છે? તો આકૃતિ બતાવી છે. સચ્ચિદાનંદ રૂપ ભગવાનની આકૃતિ છે. ભગવાન કેવા છે? તો સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન છે. સદરૂપ, ચિદરૂપ અને આનંદ રૂપ. ભગવાન ત્રણ સ્વરૂપમાં છે. એક ભગવાન સત સ્વરૂપ છે, ભગવાન ચિદરૂપ છે, ભગવાન જ્ઞાન રૂપ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. વિશ્વને બનાવવું, ઉત્પન્ન કરવું, એમાં રમણ કરવું અને જરૂર પડે તો એનો નાશ કરવો એ ભગવાનનું કાર્ય છે. વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય. ત્રણ પ્રકારના તાપનો ઉન્મૂલન કરી નાશ કરી નાખવો એ ભગવાનનું કાર્ય છે. તાપ અને પાપ બહુ ફેર છે. તાપમાં અને પાપમાં બહુ ફેર છે. પાપ એને કહેવાય કે જે કરી ન કરવાનું કરી અને એનું ફળ હોય એને પાપ કહેવાય. પણ જે ન કરવાનું કરી અને એનું ફળ ભોગવવામાં જે યાતના થાય, જે પીડા થાય એને તાપ કહેવાય.